અને કેટલું ગંદકી છે ત્યાં, હું હું ગોરખ ધંધા છે નોટિસ કરજો તો તમને ત્યાંથી નીકળતા હોય તો. અને એક વેસુ બાજુ જાજો, પાર્લે પોઈન્ટ બાજુ તમે જોજો કે કેવો સ્પોર્ટ કોમ્પ્લેક્સ ઉભો કર્યો છે, બધી અદ્યતન સુવિધાઓ છે અંદર. ફોરેનમાં હોય ને એવા લાઇટ બેઝ છે અહીંયા. તો એ લોકો ટેક્સ ભરે છે એમ આપણે ભરીએ છીએ. તો જરીક વિચાર કરો. અને કેબિનેટ મંત્રીની ઓફિસ છે ને ત્યાંથી થોડીક ચારસો મીટરના ગાળે જ છે, એ લોકોના નોટિસ નહીં થતું હોય
એ લોકોનું બધું ધ્યાન તો હોય જ ને.
તો આ બધી સુવિધાઓ વરાછાના લોકોને આપવાની છે, બરાબર? ખાસ એક નમ્ર વિનંતી એ લોકોને કે તમે ખવડાવવા જાવ છો ને તો પેલા પૂછો કે તમારા માવતરની વાહે તમે જે દાન પુણ્ય કરવા જાઓ છો મરી ગયા વાહે, એ છોકરાઓને ખવડાવવાથી હું તમને આવા જે હરામી છોકરાઓ છે, જે જુગાર રમે છે અહીંયા નીચે, જે ગાંજાના પેકેટ વેચે છે, દસ દસ વર્ષના છોકરા, એ લોકો ખાહે ને તમારા ગૌઢિયા હું આશીર્વાદ દેવાના છે? ઉલટાના ગાયો દેતા હશે.
એ લોકો ખાય ક્યાં? ખાવું એટલું ખાય, બાકીનું ફેંકી દે.
હા, કચરાના ઢગલા આવડા આવડા.
કચરા ઢગલા પડ્યા હોય.
પાછું આપણે બધું સારું ઉચ્ચ ગુણવત્તા વાળું, મારી જેવા એમ કે આપણે થોડું જેવું તો આપણે ખાતા હોય એવું જ ખવડાવી ને એવી વસ્તુઓ હોતે નાખી દીધેલી છે. એ બધી વસ્તુ કોઈ પાસે આવી હોણી નથી. આની અંદર તમે બધા ફોટા જોઈ લેજો કે આ કઈ ખોટું નથી એમ. અમારું જે ગ્રુપ છે એ લોકોએ એવી કોશિશ કરી છે અને ઝુંબેશ ઉપાડી છે કે વરાછાની અંદર પણ એવી સુવિધાઓ મળે, એવા બ્રિજ નીચે એટલા સરસ મજાના કોમ્પ્લેક્સ બને, સ્પોર્ટ કોમ્પ્લેક્સ, અને એટલી જ સરસ બધી સુવિધાઓ મળે જેવી સિટીમાં છે. પાર્લે પોઈન્ટ તમે એ બાજુ જાઓ, વેસુ બાજુ, તો તમને ખબર પડે. કેમ ભાઈ વરાછા વિસ્તારમાં માણસો નથી રહેતા? વધારે પડતા સારા કાર્ય અને વધારે પડતું દાન ને બધું વરાછામાંથી જ જાય છે. મોટા ઉદ્યોગપતિઓ અહીંયા જ રહે છે, જાજી સંસ્થાઓ અહીંયા જ છે. તો જે લોકોને આ વસ્તુ નોટિસ થતી હોય ને, એક નમ્ર વિનંતી છે કે આ બધા ગરીબોને હાથે કરીને ગરીબ બનાવે છે આવી પબ્લિક, જે લોકોને લાઇમલાઇટમાં આવવું છે, વિડીયા બનાવીને વિડીયાના ચક્કરમાં ચક્કરમાં હાઈલાઇટ થવું છે, ફેમસ થવું છે, એ એ લોકો મને ઘણા એમ કે તમે તે કે એટલે જ કરો છો, પણ તમારું ડો અમે કરવી નહીં, અંદર ખાને કામ કરી છે, વિડીયોના ચક્કરમાં દેશના ગલત દિશા દોરતા. આ એક પુણ્યનું કામ નથી. આપણે જાણી જોઈને દેશના ગરીબીમાં વધારે ધકેલવી છે. જ્યાં સુધી કોઈ રડશે જ નહીં અને તમારી જેવા ખબર વાત કરશે ત્યાં સુધી તો દેશ પાછળ જ રહેવાનો છે ને. એને પડતા મૂકો ને, એને અહેસાસ કરાવો કે રડો. આપણે એમ નથી થઈ, આપણે દેહમાં બાપ દાદીની જમીન ખેડી ખેડી અને પછી અહીંયા બે પાંચ રૂપિયા વધારે રડવા માટે અહીંયા આવ્યા છે. ઊંધે માથે જો આ બધા અડધી રાત સુધી એક કામે જાય છે અને અમે અહીંયા ઘરેથી ઘરનું કામ કરીને અને ઘણું બધું બીજી એક્ટિવિટી કરવી છે, તઈ પૈસા આવે છે. એટલે છે ને આવા છોકરાઓને પ્રોત્સાહન આપવાનું બંધ કરો. કારણ કે જેના માતા પિતા છે, જે છોકરાઓના માતા પિતા છે, હાથ પગ સલામત છે, એને દાન પુણ્ય કરવાની જરૂર નથી. અને માતા પિતા પેદા કરવાની ખબર પડતી હોય ને એ મોટા કરવાની એને ખબર પડે જ. અને એવી છોકરીને ખાસ નમ્ર વિનંતી કે અહીંયા નીચે બેઠી બેઠી ભણાવો છો ને તો સરકારી સ્કૂલમાં એને એડમિશન લઈ ગયો, બરાબર? બાકી સમજાય એને બંધાય. આજે બહુ મગજમાં બધા પોઈન્ટ હતા અને અમારા જે ગ્રુપમાં જે ભાઈઓ એ બધું આ વસ્તુને રિસર્ચ કરી હતી ને એની પાસેથી મેં જાણકારી મેળવી, વિચાર્યું કે ચલો આ વિચાર એક મૂકીએ આના ઉપર, એટલે આ થોડું ઘણું અટકે. ખમણ ને બિસ્કિટના પેકેટ ને સમોસા ને એવું બધું લઈ લઈને ધોરોમાં, કારણ કે એ નીચે ગંદકી વાળો થાય છે. આ ઈ જ બગડેલી રજા છે જે તમારા છોકરાઓને ગાંજાના પેકેટ અપાવે છે. જોઈ લો આ વિડીયોમાં. જય માતાજી.